તો Parshottam Rupala સામેના વિરોધ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળતા સરકાર હરકતમાં આવી ગઈ છે અને ક્ષત્રિયોની સભા વિશેની સરકારે તમામ માહિતી મંગાવી છે, જેમાં રાજ્ય અને રાજ્ય બહારના કેટલા આગેવાનો હાજર રહ્યા હતા, કયા કયા રાજવીઓ આવ્યા હતા, દરબારો ઉપરાંત કઈ જ્ઞાતિના આગેવાનો જોડાયા હતા વગેરે જેવી માહિતીનો રિપોર્ટ રાજ્યના ગૃહ વિભાગ અને સરકારને મોકલવામાં આવ્યો છે. રાજકોટના રતનપરમાં યોજાયેલી હતી આ મહાસંમેલન. તો ક્ષત્રિય સમાજમાં રૂપાલા સામે રોષ વચ્ચે મોટા સમાચાર. ગઈકાલે રાજકોટના રતનપરમાં જે મહાસંમેલન યોજાયું હતું તેમાં ગુજરાતના કયા કયા આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા હતા, ગુજરાત બહારથી કેટલા રાજવીઓ આવ્યા હતા, સાથે અન્ય જ્ઞાતિના કેટલા લોકો જોડાયા હતા તે અંગે રિપોર્ટ રાજ્ય સરકારે મંગાવ્યો છે. મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા તમામ માહિતી મેળવવા માટે રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે, શું વધુ વિગતો?
બિલકુલ, ગઈકાલે રતનપર ખાતે ક્ષત્રિય સમાજ જે છે તેમનું મહાસંમેલન જે છે તે યોજાયું હતું ને તેમને લઈને રાજ્યની ખાનગી એજન્સીઓ પાસેથી ક્ષત્રિય સમાજમાં કેટલા લોકો ઉપસ્થિત હતા અને કોણ કોણ ઉપસ્થિત હતા તેમને લઈને માહિતી જે છે તે મગાવવામાં આવી છે. ક્ષત્રિય સમાજના રાજ્યના અને અન્ય રાજ્ય બહારના લોકો પણ હાજર રહ્યા હતા. કયા કયા રાજ્યો સંમેલનની અંદર હાજર રહ્યા હતા તેમને લઈને તમામ માહિતી જે છે તે મગાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગિરિયાદર્શક ક્ષત્રિય સમાજ ઉપરાંત કાઠી ક્ષત્રિય સમાજ, નડોદા, ગુર્જર, કારડિયા, હાટી દરબાર ઉપરાંત કઈ કઈ જ્ઞાતિના આગેવાનો લોકો હાજર હતા તેમને લઈને માહિતી જે છે તે આઈબી પાસેથી મંગાવવામાં આવી છે. આઈબી સહિતની એજન્સીઓ દ્વારા રાજ્યના ગૃહ વિભાગ અને સરકારને રિપોર્ટ જે છે તે સોંપવામાં આવ્યો છે. સંમેલન પર ગુજરાતના ટોચના અધિકારીઓ અને રાજકીય આગેવાનોની ચાંપતી નજર હતી.
બિલકુલ, રિપોર્ટ સોંપી દેવામાં આવ્યો છે. મયુર, હવે આગામી સમયમાં આ તમામ આગેવાનો પર અધિકારીઓની ચાંપતી નજર રહેશે એવી પણ વાત છે, તો એને લઈને શું માહિતી કે શું સરકાર કોઈ એક્શન લેશે એમની સામે?
બિલકુલ, જે પ્રકારે માહિતી મગાવવામાં આવી છે એટલે ક્યાંક ને ક્યાંક એક્શનના પ્લાન પણ ઘડી શકાય તેવી શક્યતાઓ કહી શકાય, કારણ કે જે પ્રકારે આઈબી સહિતની ટીમો જે છે ગઈકાલે ત્યાં ઉતારવામાં આવી હતી ને તેમના અધિકારીઓ જે છે તેઓ ત્યાં હાજર હતા, એટલે તમામ જે ગતિવિધિઓ થઈ છે તેમને લઈને તે રિપોર્ટ જે છે તે સોંપવામાં આવ્યો છે. એટલે રિપોર્ટમાં ક્યાંક ને ક્યાંક જે જે આગેવાનો હાજર હતા, કોણ કોણ નેતાઓ હાજર હતા તેમને લઈને જે રિપોર્ટમાં બધું જે સોંપવામાં આવ્યું છે તેમાં એક્શન જે છે તે લેવાઈ શકે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
બિલકુલ મયુર, ક્ષત્રિયોને મનાવવામાં હજી સુધી રાજ્ય સરકાર જે છે એ હજી સુધી સફળ રહી શકી નથી, કારણ કે હજી પણ આગામી સમયમાં 19 તારીખ પછી જીએમડીસીમાં મહાસંમેલન યોજવાની તૈયારી અત્યારે ક્ષત્રિય સમાજ કરી રહ્યું છે. તો શું લાગી રહ્યું છે કે આ આખો રિપોર્ટ મંગાવીને, આગેવાનોનું લિસ્ટ મંગાવીને શું એમની સાથે 1 to 1 બેઠક થઈ શકે છે અથવા એમને સમજાવવાનો પ્રયાસ થઈ શકે છે?
બિલકુલ, જે પ્રમાણે ગઈકાલે જે ક્ષત્રિય સમાજ એકઠો થયો હતો અને જનમેદની જે એકઠી થઈ હતી તે ઉપરથી એક અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે કે 16 તારીખે જ્યારે Parshottam Rupala નામાંકન ભરવાના છે, પરંતુ 19 તારીખ જે છે છેલ્લી તારીખ છે, એટલે કે 19 તારીખનું કરણસિંહ ચાવડા દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને અલ્ટિમેટમમાં કહેવામાં આવ્યું હતું કે જો 19 તારીખ સુધીમાં Parshottam Rupala પોતાનું ફોર્મ એટલે કે નામાંકન પરત નહીં ખેંચે તો 19 તારીખે જીએમડીસી ની અંદર સૌથી મોટી સભા થશે. પરંતુ તે પહેલા રાજ્ય સરકાર કદાચ આ જે માહિતી ભેગી કરી છે ગૃહ વિભાગે તેમને લઈને આગેવાનો.
જી બિલકુલ. ક્ષત્રિય આગેવાન વિક્રમસિંહ જાડેજા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નમસ્કાર વિક્રમસિંહજી, સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત. ગૃહ વિભાગ દ્વારા આખું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, રિપોર્ટ આખો મંગાવવામાં આવ્યો છે, આપની આ અંગે શું પ્રતિક્રિયા? આખરે આ રિપોર્ટ મંગાવીને સરકાર શું કરવા માંગે છે?
રિપોર્ટ મંગાવીને સરકાર એ જોવા માંગે છે કે ભાઈ અમારા વોટની તાકાત શું છે,
જી,
વોટની તાકાત શું છે અને ક્ષત્રિયોના માંગને અમારે માનવી કે નહીં, એ લોકો એ નક્કી કરવા માંગતા હશે. બીજું તો કોઈ ઉપાય છે નહીં એ લોકો પાસે.
પણ આપે તો મંજૂરી લઈને જ આખું સંમેલન કર્યું હતું ને?
મંજૂરી લઈને જ કર્યું ને સંમેલન, મંજૂરી લઈને કર્યું ને એ લોકો જોવા માંગતા હતા. અમે અમારી શક્તિ પ્રદર્શન કરીને અમે કરીને બતાવ્યું કે ભાઈ અમે ભેગા થઈ શકીએ છીએ ક્ષત્રિયો.
જી, આપને લાગે છે કે આ રિપોર્ટ આખો મંગાવવામાં આવ્યો છે તો આપે જે ચીમકી ઉચ્ચારી છે કે હવે જો પરત ખેંચવામાં નહીં આવે નામાંકન તો 19મી તારીખ પછી જીએમડીસીમાં મહાસંમેલન કરવામાં આવશે, લાગે છે કે સરકાર એનાથી ક્યાંક ડરી ગઈ છે? એ અંગે આપની કોઈ પ્રતિક્રિયા છે કે પછી આપને સમજાવવાનો પ્રયત્ન કરવા માટે આ રિપોર્ટ મંગાવવામાં આવ્યો?
સમજાવટ કરવાનો હોત તો અત્યાર સુધી એ સમજાવી દીધું હોત અને અમારું આંદોલન શાંત પડી ગયું હોત, અમારી માંગ પૂરી થઈ પણ ગઈ હોત. પણ નથી સાંભળ્યું અત્યાર સુધી. એનો મતલબ કે એ લોકો વોટોની ગણતરી કરી રહ્યા છે કે ભાઈ આ કેટલા ક્ષત્રિયો ભેગા થઈ શકે છે. અને એ અમારા 75 વર્ષમાં અમે પહેલી વખત બતાવી દીધું કે અમે ક્ષત્રિયો ભેગા થઈ શકીએ છીએ અને એને વોટની તાકાત અમે બતાવી દીધી છે. હવે સરકાર નિર્ણય લે કે ભાઈ અમારો વોટ જોઈએ છે કે નથી જોતો.
બિલકુલ. ખાસ ક્ષત્રિય સમાજ દ્વારા આખું આ મહાસંમેલન યોજવામાં આવ્યું. અગાઉ પણ જ્યારે કમલમના ઘેરાવ કરવાની વાત હતી કે અન્ય વિરોધ કરવાની વાત હતી એ વખતે આપના આગેવાનોને ક્યાંક નજરકેદ પણ કરવામાં આવ્યા હતા. તો આ તમામ રિપોર્ટ મંગાવીને એમાં તમામ આગેવાનોના નામ આવી જશે, અન્ય જ્ઞાતિના કયા આગેવાનો હાજર રહ્યા હતા એ પણ આવી જશે. લાગે છે કે જીએમડીસીમાં મહાસંમેલન ન કરો એના માટે પૂરેપૂરો રોકવાનો આ પ્રયાસ છે?
બની શકે, સરકારનું તો કંઈ કહેવાય નહીં, બની શકે, તોફાન પણ કરાવી શકે ઇનડાયરેક્ટલી. એમાં ક્ષત્રિય સમાજ જેવી અસ્મિતાની લડાઈમાં આટલું શાંત પ્રદર્શન, આટલું શાંત સંમેલન જિંદગીમાં કોઈ ક્યારે થયું નથી.
અને આગામી સમયમાં જીએમડીસીમાં થશે એ પણ આખું શાંતિથી સંમેલન થશે?
ડેફિનેટલી અમારું અહિંસાના માર્ગે જ છે અને અમારું વોટની તાકાત બતાવવાની જરૂર છે, જે અમે બતાવી દીધી.
જી, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ વિક્રમસિંહ.